આજે ફાગણ વદ તેરસ છે અને આજે અહીં દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના આદિવાસી સમુદાયનો ખૂબ જ મોટો અને ધાર્મિક મેળો થતો હોય છે, જેમાં પોતાના પિતૃઓનું અસ્થિ વિસર્જન થતું હોય છે, જે દેખવાલાયક હોય છે. અંબાજીથી નજીક કોટેશ્વર મહાદેવ કરીને એક શિવલિંગ આવેલું છે. ત્યાં આજુબાજુના એટલે કે દાંતા, ખેડબ્રહ્મા, પોશીના, અમેરિકા. આ વિસ્તાર આરસના અલગ અલગ ગિફ્ટ આર્ટિકલ અને મંદિરો, નાની મોટી ચીજવસ્તુઓ બનાવવા માટે ખૂબ જ પ્રચલિત છે, જે અહીંથી વસ્તુઓ વિદેશમાં એક્સપોર્ટ પણ થતી હોય છે. અને જો અમદાવાદ કે હિંમતનગર બાજુથી આવીએ તો ક્ષીરજાંબા માતાજી મંદિર આવે છે, તેનાથી આપણે જમણી બાજુ ટર્ન લેવાનું હોય છે અને ત્યાંથી 5-6 કિલોમીટર દૂર આ કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ત્યાં ફાગણ વદ તેરસના રોજ આ મેળો જામતો હોય છે. અહીં પોતાના સજ્જનો, વડીલો અને જે પૂર્વજો જે જગત છોડીને જતા રહ્યા હોય છે તેમના અસ્થિ હોય છે, જે અસ્થિ વિસર્જન કરવા માટે અહીં લોકો આવતા હોય છે. અને ખાસ વિશેષતા એ છે કે જે ગામમાં નાત કરીને એક પ્રસંગ થતો હોય છે, જે ગામમાં આ પ્રસંગ થયો હોય તે જ ગામના લોકો અહીં વડીલોના અસ્થિ વિસર્જન કરવા માટે આવતા હોય છે.
પેલા લોકો તાર તો આવતા હે કે.
અહીં પંચાયત અને પ્રશાસનિક સેવાઓનો પણ ખૂબ જ નોંધ લેવા જેવી બાબત છે.
જો.
તેમને પણ સારી એવી વ્યવસ્થા કરેલી હોય છે. અહીં garasiya સમુદાયની બહેનો છે, જે રુદન કરતી આપણને દેખાય છે, જે પોતાના સજ્જનો, વડીલોને યાદ કરી અને રુદન કરતી હોય છે. આગળ જે અસ્થિ વિસર્જન કરવા માટેનો કુંડ છે તે અંબાજી ટ્રસ્ટ દ્વારા સરસ મજાના આરસપહાણ અને પથ્થરથી બનાવેલો છે. ત્યાં લોકો અસ્થિ વિસર્જન કરતા હોય છે. ધીમે ધીમે આપ જોઈ શકો છો, અહીં ખૂબ જ ભીડ જામતી હોય છે. લોકો અહીં પોતાના બાપ, ભાઈ કે જે કોઈ સજ્જન હોય તેના હાડ અહીં.
हाँ, ने पीछे ना भवना उडरा ले।
ગંગામાં સમજી અને અહીં વિસર્જન કરવામાં આવે છે. ખાસ જો વાત કરીએ તો આ વિસ્તાર માટે અહીં જો કોઈ ગંગા કે મોટો કોઈ કાશી કે કોઈ ઘાટ કહેવાતો હોય તો તે આ જ છે. અને અહીં પિતૃઓનું તર્પણ કરીને ધન્યતા અનુભવતા હોય છે. આ પ્રસંગ માટે દિવસો પહેલાંથી શરૂઆત ચાલતી હોય છે, જે દીકરીઓને જાણ પણ કરેલી હોય છે અને બ્રાહ્મણ એટલે કે અહીં ગુરુ કહેવામાં આવે છે, તેઓ પણ વિધિ કરવા માટે તૈયાર હોય છે. આપ જોઈ શકો છો, માતાઓ પોતાના હાથ પગ ધોઈ અને જે જીવ ભગવાન જોડે ગયો છે તેના માટે સારી યોનિમાં અવતાર મળે તે માટેની પ્રાર્થના, પૂજા અર્ચના જે પોતે કરતા હોય છે. આપ જોઈ શકો છો, સામે ગણેશજી, શિવલિંગ અને સરસ્વતી માતાનું મૂર્તિ છે. અહીં બે ભાઈઓ પોતાના બાપના અસ્થિ વિસર્જન કરી ડૂબકી મારતા નજરે જોઈ શકતા હશો આપ. બહુ જ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અહીં અને તે માટેની તૈયારીઓ પણ બહુ સરસ હોય છે અને અહીં પોતાના પિતૃઓનું તર્પણ કરતા હોય છે અને છેલ્લે કે અહીં પ્રસાદ છેલ્લે વહેંચી અને પછી લોકો છૂટા પડતા હોય છે.
એક બ્રાહ્મણ અહીં આવીને લોકોને જે ધાર્મિક વિધિ કરાતી હોય છે તે કરવા માટે સલાહ સૂચન અને જે જે વસ્તુઓ હોય તે ગોઠવણી અહીં કરતા હોય છે. જેમ જેમ સૂર્યદેવ ઉપર ચડતો જાય છે તેમ તેમ અહીં લોકોની ભીડ પણ ખૂબ જ જામતી જાય છે. આપ જોઈ શકો છો, સુંદર આસોપાલવનું ઝાડ છે, પાછળ પહાડ છે અને માતાઓ બહેનો આવતી હોય છે.
આ છે banaskantha ના અંબાજીથી 5 કિલોમીટર દૂર આવેલો કોટેશ્વર ધામ, કે જ્યાં દાંતા, આબુ રોડ અને સાબરકાંઠાથી પણ લોકો અહીં પોતાના પિતૃઓના અસ્થિ વિસર્જન કરવા માટે આવતા હોય છે. જે આ નદી છે તે સ્વયંભૂ નદી છે, જે ક્યાંથી નીકળે છે તે આગળ જતાં તેનું મૂળ પણ મળતું નથી, પણ આ પાણી અવિરત વહેતું હોય છે અને લોકો અહીં પૂનમના આગલા દિવસે એટલે કે તેરસના દિવસે અહીંયા અસ્થિ વિસર્જન કરતા હોય છે.
આપ જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીં આવ્યા છે.
આજે અમે છીએ કોટેશ્વરમાં અને ત્યાં
ઘણી બધી પેઢીઓ બદલાઈ, ઘણા બધા માણસો બદલાયા, ઘણો બધો સમય બદલાયો, પણ અહીં પિતૃઓને તર્પણ કરવાની વિધિ આજે પણ તેવી ને તેવી જ અકબંધ છે, સચોટ છે અને એટલી ને એટલી જ સાર્થક પણ છે.
મસ્ત હે, જો એક જગ્યા આવવાનું જવાનું.
અમારા પણ એક સગા સંબંધીનું અહીં અસ્થિ વિસર્જન કરવાનું હતું, તે માટે આવ્યા હતા. હવે તે અમારું વિધિનું કામ પૂર્ણ થતું હોવાથી અમે પણ હવે
હે કે
હા.
અહીં ઘર તરફ પાછા નીકળ્યા છીએ.
એ જોરદાર જે શ્રાદ્ધ કહીએ કે
હા.
વચમાં આગળ બુંદીનો પ્રસાદ છે
એ હે એ અમુક ટાઈમ પછી કરતા એમ.
હા.
તે કરી અને પછી ઘરે જઈશું.
એ શ્રાદ્ધ કરે એટલે એ જે પૂર્વજો જે જતા રહેલા એ પૂર્વજો 100% એને એ પુણ્ય મળતું હોય એમ.
હા.
આવું એમ. પણ આ તો બસ.
હવ.
હા.
સુરો.
પેલા એ કોને.